હમણાં ફેર નથી પડતો, હમણાં નથી સારું આવ્યું. સવારમાં ચડાવી દેવી લાઈન પછી.
એ આયલું તો
નહીં, ચાલુ જ છે.
ભલે ગયું, વાંધો નહીં.
ફોન આવે ને ડાયરેક્ટ તડકો ન લાગે ને.
इतनी बड़ी पवन चक्की देखो।
હું તો કવર થયું કાઢ્યું પછી બધા હીટિંગની પ્રોબ્લેમ આવી, કાઢવાનું જ નતું.
કવરના લીધે હું આ તડકો જે બહાર નો લાગતો એ નો લાગતો કદાચ, એવું થતું હોય.
હમ
જે ફોન નું હીટિંગ થતું હોય ને ઈ જ થતું હોય, એવું થાય. આપણે હું કવર કાઢી નાખ્યું એટલે બહારનું હીટિંગ વધારે પડતું એવું થતું હોય. હે, નેટવર્ક પ્રોબ્લેમ ક્યાંય નથી થાય.
હું થાય એ તો હું કહું.
ફાઈવ જી નથી આવતું, ખાલી ફોર જી તો આવે જ છે. એરટેલ માં ચાલુ છે ને.
સારું કટકા થઈ ગયું, સારું કટકા થતા હતા.
હે,
હે, આખું કોઈ
હા, આખું કોઈ નહીં, પણ અત્યારે આપડી આમ જોવે બધા એનું
ભાઈ ભલે ને એ જ.
આખું કેટલા કોઈ જોર ન જોવે. અત્યારે આપડી આમ બધા જોવે એનું હું આપણે ખોટું કહી દઈએ એટલે વાંહે કાકે
હા, એમ છે, ક્યાં આગળ?
આવે એક
ઓહો, બ્લુ આવે.
બ્લુ આવે એક
સારું કવર ચડાય, ફેર પડે શું ભલા.
એટલે કવર ના આમ હું કઉ છું ખરા, ઓમ ઓવર હીટિંગ છે ને, પડ્યો ફોન હોય ને તો કવર કાઢી નાખી ને એમાં ઓવર હીટિંગ. આપણે ચાલુ જવાનું હતું ને એટલે
હાલો,
વાઈટમાંથી હાલે હોય તો જાઓ છો, નક્કા જાઓ છો માત્ર રહી ગયા કા કાકા?
પાંચ મિનિટ પાંચ મિનિટ
બધું ચાલુ જ છે કાકા,
લઈ લે.
લાય ચાલુ છે. થોડું કરતી એક જ ગ્લાસ.
કાકા યાર, બહુ થઈ ગયું આજે.
આ ગાડીમાં પાછળ એક ગાડી છે, લાવો ખાલી ગ્લાસ મને આપજો, લાવો. પેલી ખોડિયાનગર માં ઓલા ભૂપત લંગડા નો રહ્યા, એનો છોકરો ભૂપત લંગડા કાકા.
હા,
એ કદાચ કવર હીટિંગ નો પ્રશ્ન નહીં આવે, કવર ચડાવ્યું નથી.
ખોટું કાઢ નાખ્યું. બે વખત ફોકસ કરી. કંપની વાળા કઈ અમથા થોડા આપતા હે કવર.
ચોક ના થોડા આપે કા ટાઢું કવર આવે હો. આ પ્લાસ્ટિક નું આવે ને, ઓલા જે આપણે લાવી મારવાડી એ બધા.